જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. હું તમારો મિત્ર ધવલ ઠાકોર અને આજે આપણે જાણીશું કે Pinterest એપમાં Video Download કઈ રીતે કરવો, બરાબર? તો તમે વિડીયોમાં બન્યા રહો, આપણે તમને સમજાવીએ વિગતવાર કે Pinterest એપમાં Video કઈ રીતે ડાઉનલોડ કરવો, બરાબર? તો ચલો આપણે આપણે જોઈ લઈએ. તો મિત્રો આપણે આવી ગયા, બરાબર? કે અમે આપણે ફોન ખોલીને આપણે પહેલાં Pinterest app ખોલી લેવાની છે, બરાબર? પછી તમે જુઓ, આપણે ગમે તે રેન્ડમ Video સિલેક્ટ કરી લઈએ, ગમે તે, મતલબ કે આપણે ડાઉનલોડ કરવો છે, બરાબર છે? માનો કે આપણે આ Video ડાઉનલોડ કરવો છે, બરાબર? તો એના થ્રી ડોટ દેખાય એના પર ક્લિક કરવાનું છે અને આ જે કોપી લિંકનો ઓપ્શન ખરો છે એને કોપી કરી લેવાનું છે, બરાબર? તો આપણે આ કોપી કરી લીધું. હવે આપણે જતું રહેવાનું છે ક્રોમ બ્રાઉઝરમાં અથવા ગૂગલમાં, ગમે તે તમે ઓપન કરો અને અહીંયા લખવાનું છે Pinterest. હા ચાલો, આપણે સર્ચમાં આવેલું જ છે, બરાબર? Pinterest ડાઉનલોડર લખવાનું છે. તો તમારા પહેલી વેબસાઇટ નહીં, આ બીજી વેબસાઇટ પર આવી અને તમારે જે લિંક તમે કોપી કર્યું હતું એ લિંક અહીંયા પેસ્ટ કરી દેવાનું છે. ડાઉનલોડ કરવાનું ઓપ્શન આવી જાય, બરાબર? આપણે ડાઉનલોડ કરી લેવાનું અહીંયા ક્લિક કરીને. પછી તમને પૂછવામાં આવશે કે તમે કઈ તમારી કેપેસિટીમાં તમારે ડાઉનલોડ કરવું છે, તો આપણે દસ એંસીમાં જ કરીએ. એના પછી આપણે એક એડ આવશે, એડને આપણે ક્લોઝ કરી દેવાની. તમે જોઈ શકો છો કે આપણો Video ડાઉનલોડ થઈ જવા માંડ્યો છે, બરાબર? થવા લાગ્યો છે, બરાબર? એટલામાં આપણે બીજું ગમે તે કરી લઈએ. આપણે આવીએ Pinterest એપમાં, ગમે તે ઓછી એમબી વાળું ડાઉનલોડ કરે છે, ઝડપથી ડાઉનલોડ થઈ જાય, બરાબર? તો માનો કે આપણે આ કરવું છે, બરાબર છે? તો આપણે એના થ્રી ડોટ પર જઈ લિંક કોપી કરી, પછી આપણે જતું રહેવાનું છે ક્રોમ અથવા ગૂગલમાં Pinterest ડાઉનલોડ સર્ચ મારી અને આપણે પછી આમાં જઈ અને અહીંયા જે લિંક છે એ પેસ્ટ કરી દેવાનું અને અહીંયા ડાઉનલોડ બટન પર ક્લિક કરી દેવાનું. જેવું તમે ડાઉનલોડ બટન પર ક્લિક કરશો ક્લિક કરશો એટલે તમને બધા ઓપ્શન આવશે કે તમારે કોના પર ડાઉનલોડ કરવું છે. તો આપણે એક હજાર એંસી પર ડાઉનલોડ કરી દઈએ એચડી પર, બરાબર? એના પછી આપણે થોડી એડ આવશે, એને ક્લોઝ કરી દેવાની. ફરી આપણો Video ડાઉનલોડ થવા લાગ્યો, તમે જોઈ શકો છો એ પ્રમાણે. તમે જુઓ, આપણો Video જે હતો એ ડાઉનલોડ થઈ ગયો છે. જુઓ, થઈ ગયો મિત્રો. તો એ રીતે તમે જોઈ શકો છો મને આપણો વિડીયો ડાઉનલોડ થઈ ગયો. તો આવા નવા નવા વિડીયો જોવા માટે આપણા ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા એક ટોપિક સાથે, ત્યાર સુધી જય માતાજી, સ્વસ્થ રહો, સારા રહો.